માળીયા હાટીના પોલીસ સ્ટેશન પીઆઈની પોસ્ટ અપડેટ થઈ. હવે કાયદો અને વ્યવસ્થા પીઆઈ પીએસઆઈ સંભાળશે. પોલીસ સ્ટેશન પીઆઈની પોસ્ટ બનતા પ્રથમ પીઆઈ પદ પર મિતુલ પટેલનું નિમણૂક. નવનિયુક્ત પીઆઈ પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા. અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, સ્ટાફ સહિતે નવનિયુક્ત પીઆઈનું સ્વાગત કરી સન્માનિત કર્યા. નવનિયુક્ત પીઆઈની શુભેચ્છા મુલાકાતે ભાજપ પ્રમુખ મહેશ રાઠોડ, દેવજી બેરા, હમીરસિંહ સિસોદિયા, પ્રવીણ પાઠક, મહેન્દ્ર ગાંધી, દોલુ સિસોદિયા સહિત આગેવાનોએ શાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરી આવકાર્યા. રાષ્ટ્રીય તહેવાર છવ્વીસમી જાન્યુઆરીને લઈ શાંતિ સમિતિની બેઠક પણ આગેવાનો સાથે કરવામાં આવી. નવનિયુક્ત પીઆઈએ સત્ય હકીકતને જણાવેલ કે કાયદો કાયદાનું કામ કરશે, કોઈપણની શેહ શરમ નહીં રાખવામાં આવે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.